તો જ્યારે પણ સિઝન બદલાય ને તેના કારણે જે શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય, ઘાતક ઉપચાર ન કરતા આવા જ ઉપચાર કરવા જોઈએ. 50 ગ્રામ અજમો, 25 ગ્રામ હળદર, 12 ગ્રામ સિંધવ મીઠું, તેને શેકી નાખવાનો છે, મિક્સરમાં પાવડર કરી નાખવાનો છે અને આ જે કંઈ પાવડર તૈયાર થયો છે તે 1/4 ચમચી પાવડર થોડી માત્રામાં ગોળની અંદર મિક્સ કરીને જણાવેલું છે કે મેનુ આપણે ભોજનમાં ગ્રહણ કરતા હતા તે ભોજન બાદ આની ગોળી બનાવીને જો ચૂસવામાં આવે તો શરીરમાં જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી શકે છે. બજારની અંદર એક મેડિસિન મળતી હોય છે શીતોપલાદી પાવડર. આ શીતોપલાદી પાવડર પણ કફમાંથી બહાર નીકળવા માટે ખૂબ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન છે. તો શું કરવું જોઈએ? એક વાટકીની અંદર 1 ચમચી શીતોપલાદી પાવડર, 2 ચમચી મધ નાખીને તેને સારી રીતે પેસ્ટ તૈયાર કરી દેવાનો છે અને જે પેસ્ટ તૈયાર થાય છે એને સવારે, બપોરે, સાંજે, રાતે થોડી થોડી માત્રામાં જો ચાટતા રહેવામાં આવે તો શરીરની અંદર જમા થયેલો કફ સરળતાથી બહાર નીકળી જતો હોય છે. આના સિવાય સિઝન બદલાઈને એના કારણે જો તમને શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાતી હોય તો અરડુસીના પાન વરદાનરૂપ મેડિસિન સાબિત થતું હોય છે. 4થી 5 નંગ અરડુસીના પાન લેવાના છે, તેને ટુકડા કરીને મિક્સરમાં થોડું પાણી નાખીને તેને ક્રશ કરી દેવાના છે. તે વાટકીની અંદર ગાળીને તેની અંદર 2 કે 3 ચમચી મધ નાખીને અરડુસીના પાનનો રસ મધનું કોમ્બિનેશન કરીને જો લેવામાં આવે તો સિઝનને કારણે જે કે શરદી ઉધરસ કફની સમસ્યા સર્જાય છે એમાંથી સરળતાથી આપણે બહાર આવી જતા હોય છે.